બધાને નમસ્કાર. મારું નામ ડૉક્ટર રાજ સોની છે. હું અમદાવાદ, ગુજરાતમાં હોમિયોપેથી પ્રેક્ટિસ કરું છું. આ મારો પહેલો યુટ્યુબ વિડીયો છે. આશા છે કે આપ સૌને પસંદ આવશે. પૂરી જાણકારી માટે વિડીયોને એન્ડ સુધી જુઓ. આજે આપણે એક ખૂબ જ મૂળભૂત વિષય પર વાત કરીશું. આજે આપણો વિષય છે હોમિયોપેથી અને તેની સાથેના પ્રશ્નો. હોમિયોપેથીમાં બે શબ્દો છે, હોમિયો અને પેથી. હોમિયો શબ્દ મતલબ સમાન અને પેથીનો અર્થ છે મેડિકલ સિસ્ટમ. ભારતમાં સારવારની વિવિધ પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે, જેમાં આયુર્વેદિક, એલોપેથિક, યુનાની, નેચરોપેથી વગેરેનો સમાવેશ થાય છે. જેમાંથી હોમિયોપેથી એ સારવારની એક આધુનિક પદ્ધતિ છે, જે સૌ પ્રથમવાર જર્મનીમાં શરૂ થઈ હતી અને વિવિધ દેશોમાં ફેલાઈ અને તે ભારત પહોંચી છે. હોમિયોપેથી સારવારનો ઉપયોગ ભારતમાં વિવિધ રાજ્યોમાં પણ થાય છે. ઘણા લોકો હજુ પણ હોમિયોપેથી પદ્ધતિથી અજાણ છે. લોકોને પ્રશ્ન થાય કે આટલા જટિલ રોગ લાંબા ગાળાની દવા લેવા છતાં પણ સંપૂર્ણપણે મટતા નથી, તો હોમિયોપેથીની સારવારથી કેવી રીતે મટી શકે? વેલ, હોમિયોપેથી દવાઓ વિવિધ કુદરતી અને ખનિજ સ્ત્રોતનો ઉપયોગ કરીને એક વિશેષ પદ્ધતિ દ્વારા તૈયાર કરવામાં આવે છે, જેથી દવા ખૂબ ઓછી માત્રામાં લેવાથી પણ ખૂબ સારા પરિણામો મળે છે અને તમામ પ્રકારના રોગોમાંથી અસરકારક થાય છે. હોમિયોપેથી કયા રોગોમાં મદદરૂપ થાય? તો હોમિયોપેથી નવજાત શિશુથી લઈને વૃદ્ધ વ્યક્તિ સુધી કોઈપણ વયના સ્ત્રી કે પુરુષના રોગોમાં સારવાર પૂરી પાડે છે અને તે કોઈપણ આડઅસર વિના શ્રેષ્ઠ પરિણામો આપે છે. શું હોમિયોપેથી દવાના પરિણામ લેવામાં સમય લાગે છે? ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય છે, પરંતુ જેમ દરેક રોગ અલગ છે તેમ તેની સારવાર પણ અલગ અલગ હોય છે અને પરિણામ સંપૂર્ણપણે રોગ ઉપર નિર્ભર કરે છે. આ સિવાય પણ ઘણા ઘટકો હોય છે, જેમ કે વ્યક્તિની ઉંમર, રોગની તેના શરીર ઉપર અસર, વ્યક્તિની રોગ પ્રતિકારક શક્તિ વગેરે. ઉદાહરણ તરીકે વ્યક્તિને માથાનો દુખાવો, સંધિવા જેવી તીવ્ર સમસ્યા હોય, જેના કારણે હાથ પગમાં દુખાવો થાય, માથામાં દુખાવો થાય, આવી સમસ્યાઓમાં દવા શરૂ કરતાની સાથે જ પરિણામ આવવા લાગે છે. પરંતુ ક્રોનિક સમસ્યાઓ એટલે કે લાંબા સમય સુધી ચાલતા રોગો, આ લક્ષણો લાંબા સમય સુધી ચાલુ રહે છે અને શરીર પર તે કાયમી પ્રકારે અસર કરી ચૂક્યા હોય છે, જેને લાંબા ગાળાની સારવારની જરૂર પડે છે. જેમ કે ચામડીના રોગો, હોર્મોનલ સમસ્યાઓ વગેરેની સારવાર માટે લાંબા સમયની દવા લેવી જરૂરી છે. બીજો એક પ્રશ્ન છે કે હોમિયોપેથીમાં સ્ટીરોઇડનો ઉપયોગ થાય છે? પહેલાં આપણે જાણીએ કે સ્ટીરોઇડ એટલે શું? સ્ટીરોઇડ એ એક કૃત્રિમ હોર્મોન છે જે શરીરને ત્વરિત શક્તિ અને રાહત આપે, પરંતુ જ્યારે તેની અસર પૂરી થાય ત્યારે તેની આડઅસર પણ શરીર પર જોવા મળે છે, જેના કારણે તેનો ઉપયોગ હોમિયોપેથી સારવારમાં થતો નથી.
બીજો એક પ્રશ્ન છે, શું હોમિયોપેથી દવા આલ્કોહોલમાંથી બને છે? આ પ્રશ્નનો જવાબ જાણવા માટે સૌપ્રથમ આપણે દવા કેવી રીતે બનાવવામાં આવે છે તે જાણવાની જરૂર છે. ઉદાહરણ તરીકે તુલસીના છોડમાંથી દવા બનાવવા માટે છોડમાં ઔષધીય ભાગને છોડમાંથી અલગ કરવામાં આવે અને તેમાંથી દવા તૈયાર કરવામાં આવે છે. તે દવાને આલ્કોહોલ સાથે ભેળવીને બનાવવામાં આવે છે. તે લાંબા સમય સુધી દવાને અસરકારક રાખે છે. આ હેતુ માટે ઔષધીય આલ્કોહોલનો ઉપયોગ કરવામાં આવે છે, જે આલ્કોહોલ લેબોરેટરીમાં ચકાસાયેલ હોય છે અને કોઈ હાનિકારક અસરો વિનાનો અને શુદ્ધ હોય છે. શું હોમિયોપેથી દવા લેવાથી બ્લડ શુગરને અસર થાય છે? હોમિયોપેથીમાં વપરાતી ગોળીઓના મીઠા સ્વાદને કારણે લોકો એવું વિચારે છે કે તેની સીધી અસર બ્લડ શુગર ઉપર થવી જોઈએ, પરંતુ એવું નથી. ગોળીઓ બનાવવામાં ખૂબ જ ઓછી માત્રામાં શુગર સ્ત્રોતનો ઉપયોગ કરવામાં આવે છે અને તેની સીધી અસર શરીર ઉપર થતી નથી. જો આ વિડીયોમાં જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરો, વધુ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. આજના વિડીયોમાં આટલું જ. નમસ્કાર.